વાત કરતા પહેલા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે બગસરાથી. બગસરાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બગસરા એસટી સ્ટેન્ડ પાસે યુવકનું મૃતદેહ મળ્યો. મૃતદેહને બગસરા હોસ્પિટલમાં ખસેડી તપાસ શરૂ કરાઈ. મૃત્યુ પામનાર 30 વર્ષીય ધીરુભાઈ મોહનભાઈ ખીમસુરિયા. મોતનું કારણ અકબંધ જોવા મળ્યું. મૃતદેહને bhavnagar forensic pm માટે ખસેડાયો. જ્યાં વાત કરીએ બગસરા શહેરથી, તો બગસરાથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બગસરા એસટી સ્ટેન્ડ પાસે એક યુવકનો મૃતદેહ મળ્યો હતો. આ મૃતદેહને બગસરા હોસ્પિટલમાં ખસેડીને તપાસ શરૂ કરવામાં આવી છે. મૃત્યુ પામનાર 30 વર્ષીય ધીરુભાઈ મોહનભાઈ ખીમસુરિયા હોવાનું જાણવા મળ્યું છે. જોકે આ મોતનું કારણ હજુ પણ અકબંધ છે. પોલીસે મૃતદેહને ભાવનગર ફોરેન્સિકમાં પીએમ માટે ખસેડ્યો છે.
જીભાઈ લાખાભાઈ ખીમસુરિયા બોલું છું. હું સવારમાં બધા ઉઠ્યા ત્યારે બસ સ્ટેન્ડની બાજુમાં વીકે સાંગાણીની દુકાનની બાજુમાં લાશ પડેલ હોવાથી બધા ત્યાં ભેગા થયા અને પોલીસ સ્ટાફ આવી ગયો અને આ બનાવ શું છે તેની અમને પૂરેપૂરી જાણ મળવી જોઈએ. અહીંયા અમે બગસરા સિવિલમાં લઈ આવ્યા છીએ. બગસરા સિવિલવાળાનું ડૉક્ટરનું કહેવાનું એમ છે, તમે ભાવનગર તમે લાશને લઈ જાઓ પીએમ કરવા માટે, તમને પૂરેપૂરું બધું જાણવા મળશે અને આનું અમને હું ભેદ છે કે પૂરેપૂરું જાણવા મળશે અમને. બગસરા બસ સ્ટેન્ડની પાસે બધા ભેગા થયા ત્યારે પોલીસ પણ કાફલો આવી ગયેલ. પોલીસે તપાસ કરી અને અહીંયા લઈ આવ્યા અમે સિવિલમાં પીએમ માટે. આ લોકો કહે છે, ડૉક્ટરનું કહેવાનું એમ છે કે તમે ભાવનગર લઈ જાઓ, શું બનાવશે તમને પૂરેપૂરી માહિતી મળશે. આનો અમને પૂરેપૂરો છે ને જે કાંઈ બનાવ બન્યો એનું અમને જાણવા મળવું જોઈએ.
આનું નામ?
ધીરુભાઈ મોહનભાઈ ખીમસુરિયા.
તમારે શું સંબંધ થાય?